નમસ્તે મિત્રો, આજે આપણે ચોખાના લોટમાંથી એક નવો નાસ્તો બનાવવાના છે. તો ચોખાનો લોટ લેવાનો છે, એમાં દહીં, બટાકાને બાફેલા હતા એની પેસ્ટ નાખવાની છે, કાંદા ઝીણા સમારેલા, ટામેટાં, લીલા મરચાં અને મરચાંની પેસ્ટ નાખીને થોડુંક થોડુંક પાણી નાખીને હલાવી દેવાનું છે. પછી આપણે એમાં પેપરિકા અને એક ચમચી જેવો બેકિંગ સોડા નાખીને પાછું એવું સરસ મજાનું બેટર તૈયાર કરી દેવાનું છે. હવે આપણે એક પેનમાં થોડુંક તેલ લઈ અને એની ઉપર થોડાક તલ નાખી, પછી આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે અંદર એડ કરી દેવાનું છે. એની ઉપર તમે થોડાક તલ નાખી શકો છો, પેપરિકા નાખવા હોય તો પણ નાખી શકો છો. એને ઢાંકી દેવાનું છે અને ચેક કરી લેવાનું છે. તો બંને બાજુ આપણે જોઈ લેવાનું કે સરસ મજાનો ચોખાના લોટનો એક નવો નાસ્તો તૈયાર છે. તો પ્લીઝ my